જૂની પેન્શન યોજનાની માંગ નહીં સ્વીકારાય તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આંદોલન કરાશે. પ્રાથમિક શિક્ષક સંઘના અગ્રણીએ આપી ચીમકી. પ્રાથમિક શિક્ષકોની અનેક માંગો છે જેને સ્વીકારવામાં આવી નથી તેમજ દરેક વખતે આશ્વાસન આપી દેવામાં આવી રહ્યા છે. હવે જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા શિક્ષકોને લઈને ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી શિક્ષક સંઘના અગ્રણીએ કહ્યું હતું.
હરિસિંહ જાડેજા, પદનામિત હોદ્દેદાર, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. જૂની પેન્શન યોજના એ અમારી વખતો વખત વર્ષો જૂની માંગણી છે. તાજેતરમાં 1 તારીખે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ઓનલાઈન સંકલન સભા યોજાઈ હતી. એની અંદર તમામ જિલ્લા સંઘના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને રાજ્ય સંઘના પદનામિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સભાની અંદર જૂની પેન્શન વિશે ખૂબ જ ગહન ચર્ચા કરવામાં આવી હતી અને તમામ જિલ્લા સંઘોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. ખાસ કરીને જે 2 વર્ષ અગાઉ અમારા જે લડત હતી એની અંદર અમારા પ્રશ્ન 15 જે પ્રશ્નો હતા એમાંથી 14 જેટલા પ્રશ્નો સોલ્વ થઈ ગયા હતા, પરંતુ એક જે પ્રશ્ન હતો કે 1/4/2005 પહેલાં નિમણૂક મેળવેલ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો, એ જે તે વખતે અમારા સમાધાન વખતે નક્કી થયું હતું. માન્ય મુખ્યમંત્રીશ્રીએ 5 મંત્રીશ્રીઓની કમિટી બનાવી હતી અને એની અંદર મીડિયાના હાજરીમાં ઘોષણા કરી હતી કે આ તમારો જે પ્રશ્ન છે મુખ્ય 1/4/2005 પહેલાંનો પ્રશ્ન એ એનો ઉકેલ લાવશું, પરંતુ એને આજે 2 વર્ષ થવા આવ્યા, હજી એ પ્રશ્ન ઉકેલાયો નથી. ત્યારે 16/9/22ના જે સમાધાન થયું હતું એને અત્યારે 16/9 જે આવશે ત્યારે 2 વર્ષ પૂરા થશે અને હજી જો 16/9 સુધી આ પરિપત્ર નહીં થાય તો 17/9ના જ્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે એ દિવસે રાજ્યભરના તમામ શિક્ષકો ઓપીએસના લોગા સાથે પોતાની સ્કૂલમાં ફરજ બજાવશે. આ સાથે સાથે પોતાના સોશિયલ મીડિયા છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ટ્વિટર, એ બધા સોશિયલ મીડિયાના માધ્યમથી જે તે વખતે સમાધાનનો પત્ર થયો હતો એ અને એના ફોટોગ્રાફ્સ, એની પ્રેસ not એ બધી પોતાના સોશિયલ મીડિયા પર મૂકશે. અને સાથે સાથે એ દિવસે તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી, જેની અંદર શિક્ષક હાજરી, વિદ્યાર્થી હાજરી, સાથે સાથે મધ્યાહન ભોજનની હાજરી, શિષ્યવૃત્તિ, તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. આ સાથે સાથે આગામી ઓક્ટોબર માસ દરમિયાન 6 ઓક્ટોબર, પછી 13 ઓક્ટોબર, 20 ઓક્ટોબર અને 27 ઓક્ટોબર એવી રીતે ઝોન કક્ષાનો ધરણા કાર્યક્રમ રાખેલ છે ગાંધીનગર મુકામે. એની અંદર દર રવિવારે અમે નક્કી કર્યું છે કે દર રવિવારે 7થી 8 જિલ્લાઓની અંદર 7થી 8 જિલ્લાના શિક્ષકો એ ગાંધીનગર મુકામે ધરણા યોજશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ એ રચનાત્મક સંગઠન છે, બાળકોનું શિક્ષણ ન બગડે એની પણ ચિંતા કરે છે. એના અનુસંધાને દર રવિવારે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ ઉપરાંત ઓક્ટોબર માસમાં પરીક્ષાઓ પણ છે, એટલે બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે, એની પરીક્ષાને કોઈ અડચણરૂપ ન થાય એના માટે અમે ધરણાનો કાર્યક્રમ દર રવિવારે યોજવાના છે.
1/4/2005 પહેલાંનો જ્યાં સુધી પરિપત્ર ન થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ રહેશે. અમારી તો મુખ્ય માંગણી એ છે કે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળવો જોઈએ. આના માટે અમારા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ એ વખતો વખત અગાઉ પણ આંદોલન કરી ચૂક્યું છે અને એના અનુસંધાને જ્યારે જ્યારે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક તરફથી જૂની પેન્શન યોજના માટે જે જે કંઈ આંદોલન આપવામાં આવશે એની અંદર ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના તમામ શિક્ષકો, કર્મચારીઓ આમાં જોડાશે. આ સાથે સાથે રાજ્ય કર્મચારી મહામંડળ કે જેના પ્રમુખ સતીશભાઈ પટેલ છે, એ અમારા સંઘના પૂર્વ મહામંત્રી પણ હતા. એની સાથે સાથે અમારા રાજ્ય સંઘના પ્રમુખ જે દિગ્વિજયસિંહ જાડેજા છે એ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ પણ છે. એટલે સંયુક્ત મોરચા અને કર્મચારી મહામંડળે પણ આંદોલન કાર્યક્રમ અમારી સાથે જોડાણા છે અને ભવિષ્યમાં જ્યારે જૂની પેન્શન યોજના માટે રાષ્ટ્રીય કક્ષાએ જે કંઈ આંદોલન થશે એની અંદર પણ અમે જોડાણા છે.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.